તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈજો. તો ફરી એક નવા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ વાત કરવાની છે ભાવેશ સારોલાની. એના તમે ગીત તો જોવો તમે પેલા, આમ જો, હું તો આમ જો ઘાયલ થઈ ગયો બાપ, મારી ધ્યાન રાખજે. આ સોડની વાદ્ય હું સીણા ઉપર સીડ્યો છું.
તમને આનંદ ન આવે ને તો પૈસા પાછા.
હા, મારે આમ જો, હું આ સોડની વૈદ્ય સીણા ઉપર સીડ્યો છું. હું તો બ્લોકમાં વાળો વાળો માણસ છું અને તમે જલ્દી જઈને એના વીડિયો જોવા આગળ અત્યારે હું મોકલું છું. જય હિન્દ.
મિત્રો, તમને એક વાત જણાવવાની ખુશી થાય છે. જયદીપનું એક સોંગ આવે છે, જેટલો અમીર હશે તારો આશિક. એમાં હું, જયદીપ, બધા શું ગરદરા સોંગ બનાવવાનું છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.
કેમ મિત્રો, મજામાં ને મજામાં જ રહેજો. આજે આ ગીત ગાવાનું છે, ભૂરાનું ભાવલાનું ગીત ગાવાનું છે કે કાળજા કેરો કટકો મારો પણ માવી ખાઈ જો, એ કાળજા કેરો કટકો મારો પણ માવી ખાઈ જો. હવે તો હવે ચા જેવું મારે, હવે તો હવે ચા જેવું મારે, કોની યાદ કરવી? કાળજા કેરો કટકો મારો પણ માવી ખાઈ જો, કાનમાં મારો મારો પણ માવી ખાઈ જો. તો હાલો મિત્રો, મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ તો ભૂલો થયેલા.
તો આપણે એક ગીત ઉતારવાનું છે મામાનું. તો મારી મામા મારી પદ્માને કેજો, મારા જોવે નહીં મારી વાટ, અધૂરી રહે મારી પિતણી માણારાજ. મામા મારે પદ્માને કેજો, મારા જોવે નહીં મારી વાટ, અધૂરી રહે મારી પિતણી માણારાજ.